ધૂળેટીનો તહેવાર નજીક છે ત્યારે Bhavnagar ના બજારમાં અલગ અલગ પ્રકારની પિચકારી અને રંગો જોવા મળ્યા. તહેવારોને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. બાળકો અને યુવાનો તેમની પસંદગીના રંગો અને પિચકારી ખરીદવામાં વ્યસ્ત છે. ખાસ કરીને હવે ઓર્ગેનિક કલરનો ટ્રેન્ડ વધ્યો છે, એટલે કે નુકસાન ન કરે તેવા પ્રાકૃતિક તત્વોથી બનેલા કલરનો ક્રેઝ બજારમાં વધ્યો છે.
આપણે પિચકારી છે, અવનવી વેરાયટીની પિચકારીઓ રાખીએ છીએ. એમાં નવી ટાઈપ છે પિચકારી આપણી પાસે, નવું મોડલ છે ત્યાં. તો આ બધી નવી નવી વેરાયટી. પછી નવા નવા અરબી ગુલાલ છે આપણી પાસે ઓરિજિનલ, એમાં છે ઘણી બધી વેરાયટી છે. ઓર્ગેનિક છે કલર આપણી પાસે નવી સાઈઝમાં. પછી આપણે પિચકારીઓ છે નવી સાઈઝમાં. ઓર્ગેનિક કલર આપણે છે, કોઈ આપણે સ્કિનને ખરાબ ન થાય, કોઈ આપણને જાનહાની ન થાય અને ચોપડો તો કોઈ તમને નુકસાની ન થાય.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સિર્ફ હિન્દુ સમાજની સમરસતા રહે, હિન્દુ સમાજ એક હારે એક જગ્યા કાર્યક્રમ ઉજવી શકે અને સાથે સાયબર ક્રાઇમના વિશે અવેરનેસનું પણ આ કાર્યક્રમના માધ્યમથી મેસેજ અમે આપવાના છે. આ કાર્યક્રમ ચૌદ તારીખે આતાભાઈ ચોકમાં સવારમાં આઠથી બપોરે એક કલાક સુધી ચાલવાનો છે.